SHATRA પ્રોજેક્ટ અન્વયે તીક્ષ્ણ હથિયાર સાથે બે ઈસમોને શોધી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ. ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયાનાઓએ second police inspector C H Asundra તથા તાબાના લો એન્ડ ઓર્ડર ટીમને સૂચના આપેલ, જે આધારે તાબાના સ્ટાફે ગઈકાલ તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ બાપુની દરગાહ પાસે રિક્ષા સ્ટેન્ડ પાસેથી એક ઈસમ નામે માનસિંહ ઇબ્રાહિમ રાવલ, રહેવાસી ગરાસિયા મહોલ્લો, ગોરવા પોલીસ સ્ટેશન, વડોદરા શહેરનાને પોતાના હાથમાં લંબચોરસ ધોકો, જેની લંબાઈ આશરે ત્રણ ફૂટ તથા પહોળાઈ આશરે બે ઇંચનું જાહેરમાં લઈને ફરતો અટકાવી પકડી ગોરવા પોલીસ સ્ટેશનમાં જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો તથા એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ ગોરવા શાક માર્કેટ પાછળથી એક નામ ફુરકુદ્દીન ઇલમુદ્દીન સિદ્દીક, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી બોરિયા તળાવ બે, મધુનગર ચાર રસ્તા પાસે, ખોરવા, વડોદરા શહેરનાને એક ધારદાર અણીદાર ચપ્પુ મળી આવતા તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ગોરવા પોલીસ સ્ટેશનમાં જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરી શાતરા પ્રોજેક્ટ અન્વયે કામગીરી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીનું નામ માનસિંહ ઇબ્રાહિમ રાવલ, રહેવાસી ગરાસિયા મહોલ્લો, ગોરવા પોલીસ સ્ટેશન, વડોદરા શહેર અને ફકરુદ્દીન ઇલમુદ્દીન સિદ્દીક, રહેવાસી બોરિયા તળાવ બે, મધુનગર ચાર રસ્તા પાસે, ગોરવા, વડોદરા શહેર. કામગીરી કરનાર અધિકારી ગોરવા police station police inspector K N Lathiya, police inspector C H Asundra, P S I M S Kanani, A S I Siddharajsinh, A S I Minesh Kumar, A S I Rakesh Kumar, H C Dharmendrasinh, H C Narendrasinh, P C Rajubhai, P C Mohabatsinh, P C Iqbalbhai વગેરે નાઓએ સાથે મળી ટીમ વર્ક કરી આ સફળ કામગીરી કરેલ છે.